અમારા બંડી વાળા છે એવું કે છે.
So hey guys, welcome back to my new vlog. તો ગાઈસ, તમે બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેશો.
એ તો જે બાઈક છે ભાઈ.
તો ગાઈસ, કાલે છે ભાઈ બીજ અને અહીંયા ભાઈ બીજની રંગોલી બની રહી છે.
વચ્ચે આંગળીઓ દેખાઈ રહી છે એ તમે જોઈ રહ્યા છો.
જો, બંડીવાળા કાકા.
હાય, બ્લોકર છે, બ્લોકર શું એમ બ્લોક
વ્લોગર કે વ્લોગર?
યુટ્યુબર. નાઈટી બંડીવાળા,
નાઇટી બંડીવાળા.
બંડીવાળા બાપા.
પોતાને જ કે છે બંડીવાળા બાપા.
આવી જાય ને મમ્મી બધા. ત્યાર પછી આ એવું બંધ જ નહીં. આપણે કલર ના નહીં.
જો ગાઈસ, કલર કેવા ચમકે છે.
હમ
હા હા, મસ્ત ફરક પતાને.
હમ એ બાલી
બાલી બા, હાય કર દો.
હા,
તો આપણે જોયા તમે પાડે થઈ છે ને.
હમ હમ સહી પકડે હે.
બોલો ફોરેસ્ટ.
સહી પકડાય. તો ગાઈસ, કલાક પછી મારા પપ્પાનો બર્થડે છે.
હવે હું તમે બાલીન છોકરી કરવાનું આવે છે. હા, કાકી બતાવી દો, બતાવો.
કાકી. અરે, આંખ કોણ દોરશે?
એ તો પછી આખાતા ના ખુલે.
ઓખ ના હોય ઉંમરની.
વાક પછી ભૂલે, મોટો થાય એટલે.
ના હોય ઓખ મોરની.
તો થોડું ઓતરો હોય, કોણ ના હોય,
કોણ એ તો હોભરશે તમને બધું.
કોણ ના આવે બધા.
તો એ હોભરસ.
એટલે વોક ચો હશે.
તું આ તો પૂર પેલા ભાઈ વોક તને દોરી આલું છું.
જો, આપણા પ્રોફેશનલ છે ડ્રોઈંગ વાળા,
તાર પછી પૂરાય પૂરતી
ફૂલ
હવે આ પેન્સિલમાં
નહીં.
ડ્રોઈંગ આવડે છે.
મરૂન ઓછો છે, ચેવો સારો લાગશે લે કલર.
તું જે કરતે પેલા એ પૂરી દેવાનું, બીજું મગજ નહીં કરવાનું, નકર કશું ના હેડ. એ શું થાય હવે
મારા બધા જતા રહેતા હો.
આવી જા ને.
ગાઈસ,
ગરબો, પપ્પાનો ગરબો હું નવો લાવ્યો.
એટલે કોક ફોડાય છે યાર, બૂટ ફોડાઈ શકું.
હું તો બૂટ જ નહીં પહેરતો, મારે નવું પહેરવાનું.
આ રમજી લગાઈ છે,
રમજી કોઈ દર ના ઓઢાય.
લગાઈ છે.
હા, પણ એ ના ઓઢાય એમ કહું.
અરે,
અરે બ્લોકમાં એવું કે છે વાપરું.
અહીંયા નીચે રમજી લગાઈ છે ગાઈસ.
એવું ગાઈસ ને કેવું પડે.
એવું નક્કી છે લાલ મેટી કરી
ગાઈસ, આ તો અમારે નરોડાથી લાવવાની જરૂર નહીં, ઘરમાં પણ મળી જાય ગામડા વાળાને તો.
ઉડા ઉડા પણ ના ગામડી ગામડી કરે મૂક ને બધું ડા થાય. બસ અમે
અડધી ઉંમર થઈ જાય.
વાવ,
ચાલી બેતાલી પગ એટલે અડધી થઈ જઈ.
એટલે જ મારા એટલો થયો તો
ગઈ એમ કેતો
ચાલી થાય એટલે એમ કે હવે અધવસ આવી ગયા.
ચાલી વાર પેલા ગઈ એની સો વર્ષની ઉંમર હતી.
જો ગાઈસ,
ચાલીસ વર્ષ થાય ને એટલે ગઈ એમ કેતો ભર જવાનું.
અત્યારે અહીંયા નાનપણની વાતો સાથે બધા બેસી રહ્યા છે અને રંગોલી બનાવે છે.
પચાસ થાય એટલે એમ કે વર્ષે પહોંચ્યા.
પચાસ થાય એટલે એમ કે કરતો હશે.
એ શું વાટકામ કલર છે લાઈ પેલો.
અને હાઈટ છે હોય ને પગ બગ દુખ ભાઈ રાણા કે ઓહો હો તો સો વર્ષ થઈ ગયો.
લો,
જો તું
વાહ, શું વાતો છે ના.
મોરલી દોસ્ત ઢેલ બનાવી છે
મોર.
મોર છે, ઢેલ નથી.
ભાઈ બીજ. આ સુમી અને રાધા કૃષ્ણ ચેવા મસ્ત દોરેલા. કીધું કાલ કાલ બેસતું વરસ હતું કે રક્ષાબંધન પેલા આ ભાઈ બીજ હતી ને રાધા કૃષ્ણ દોરજો.
અમારે પણ દોરવાનો વિચાર હતો. કાનો મળવા આવશે અમન અમન તણે બુનો.
બોલો ને હવે એકમ કયો કલર હારો?
તે પૂરા જોઈ લે મોબાઈલ બધું બંધ કર ને એટલું સ્ટોપ કર ને
એ મોબાઈલમાં તો મરૂન છે.
આ મોર દોર્યું છે મોર દોર
હા હા હા.
સ્ટોપ કરી બેટા એટલે.
તો પેલા બે જ હારા લાગે.
આઈ આઈકાના પેસો મમ્મી.